DNTV, a leading local news channel of Vadodara.
જામકંડોરણાના રોધેલ ગામમાં ગૌચરની જમીનમાં બેફામપણે પથ્થરની ખાણમાંથી પથ્થર કાઢવામાં આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ રાંધેલ ગામે છેલ્લા ઘણા સમયથી સ્ટોન ક્રેશર ચાલુ છે. આ 50 ફૂટ ઊંડી ખીણમાં પથ્થર કાઢવા માટે આ ખાણના માલિકો ટોટાથી બ્લાસ્ટ કરી રહ્યા છે. જે જગ્યાએ સરકાર દ્વારા પરવાનગી આપી છે તેના બદલે બીજી જગ્યાએ ખાણ બનાવી છે. માઇન્સ રેસ્ક્યુ રૂલ્સ 1985 મુજબ કરવામાં આવતું નથી, જેને પગલે મકાનને નુકસાન પહોંચી રહ્યું છે. તે બાબતે આ ખાણના માલિક કાંતિભાઈને મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું તો એટ્રોસિટીમાં ફિટ કરી દઈશું તેવી ધમકી આપવામાં આવી હતી. ટોટા ફૂટશે જ, તમારાથી થાય તે કરી લેવું, ખોટી રીતે પોલીસ કેસ કરીને ફરિયાદ કરી દેવાની ધમકી આપવામાં આવી હતી. જેના પગલે રોધેલ ગામની મહિલાઓ જામકંડોરણા તાલુકાના મામલતદાર કચેરીએ જઈને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી.
ત્યાં પાણીનો સંપ છે, ત્યાં કાંકરી નથી હાલતી. 125 ફૂટ અહીંયા કણે તમને ત્યાં તમને લાગી જાય. આ સામે અહીંયા મકાન રહ્યા, આ સામે મકાન રહ્યા. અમે તો એક વાર ફોડી હજાર હજાર દાર ફોડે સીમમાં. એમની આ નથું નાતા, મારી વાત અમારે આ નથું નાતા, અમારો એનો જન્મ નથી ભેડિયાનો. તે દીનો પાણા કાઢે, આજે હવારમાં એને ફોડ્યું તો ત્યાં તમને કાંઈ નથી. આ બાજુમાં વાડિયું કાઢે, વાડિયું કાઢી 100 ફૂટે કરી, ત્યાં તમને નથી વાંધો કોઈ.
અમે તો દિવસના
અમે તો દિવસના સાંજે એક જ વાર ફોડી. એ તમે ગામ વાળો ના પડો.
હમણાં લાઈટ ફૂટે છે, હમણાં તો વધી ગયું છે, વધી ગયું.
આ મોટું બંધ કરી દીધું આ 4 વર્ષ. પાણીનો ઘાટ છે ને આવવાનો તૂટી ન જાય. વાસ્તા તો આ તો સેટા એક છે મારો વાસ્તો આવું નજીક ઘર છે તો થાય નહીં નુકસાન નહીં.
બધાય નુકસાની થતી હોય.
તો એનું કોઈ બહાર પાડે? હું મારું આ મારે નુકસાન થયું છે એટલે આવી છું. એ થોડુંક એનું કહેવાના છે કે નુકસાન
કોઈ નો પાડે, હો હો નું હો થઈને જ રાખે.
અરે આપણે વજીભાઈ ગામના આંબાવાડીમાંથી મોટા મોટા બધે કીધું કે તમે મોટું ના કરો. આપણે કર્યું અમે મોટું મોટું.
હા, ઉપર સુધી અરજી જવાની છે, જે થાવ હોય કરી લ્યો.
હવે કાયદેસર થાય બધું.
હા, કાયદેસરની ગાંધીનગર અરજી મહિલાની થવાની છે. તમારે ફોટોટા બંધ કરવા હોય ને તો કરી દેજો.
નહીંતર અરજી ત્યાં થવાની છે.